આઈપીએલ 2024ની તૈયારીઓ થઈ ગઈ છે. સિઝનની પહેલી મેચ 22મી માર્ચે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને ચેન્નઈ સુપર કિંગ વચ્ચે રમાશે. આ માટે આરસીબી કેમ્પમાં જોરો શોરોથી તૈયારીઓ ચાલી રહી છે. આ દરમિયાન આરસીબીના પ્રેક્ટિસ સેશનનો ફની વિડીયો સામે આવ્યો છે, જેમાં વિરાટ કોહલી નેટમાં બેટિંગની પ્રેક્ટિસ કરી રહ્યો છે અને ગ્લેન મેક્સવેલ તેની પાછળ ઊભો છે અને તેની નકલ કરી રહ્યો છે. આ દરમિયાન ભારતીય ફાસ્ટ બોલર મોહમ્મદ સિરાજ પણ નકલ કરતો જોવા મળ્યો હતો. મહત્વનું છે કે આરસીબીના નેટ સેશનનો વિડીયો આઈપીએલના ઓફિશિયલ એકાઉન્ટ એક્સ પર પોસ્ટ કર્યો છે, જેમાં મેક્સવેલ વિરાટ કોહલીની નકલ કરતો જોવા મળી રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.